જરા વિચારો, એક દેશ બીજા દેશના શાસક પ્રમુખની જ ધરપકડ કરી લે. ના ના, આ કોઈ ફિલ્મની સ્ક્રિપ્ટ નથી. આ એક એવી હકીકત છે જેણે આખી દુનિયાના કાયદાના પાયા હચમચાવી નાખ્યા છે અને જે આપણી વૈશ્વિક વ્યવસ્થા છે ને, એને રીતસર કસોટી પર મૂકી દીધી છે. તો પહેલો સવાલ તો મનમાં એ જ આવે કે ભાઈ, આવું બને કઈ રીતે? એક દેશને બીજા દેશના રાષ્ટ્રપતિની ધરપકડ કરવાનો અધિકાર કોણે આપ્યો? આ એક એવો સવાલ છે જે આપણને આંતરરાષ્ટ્રીય રાજકારણની ગૂંચવણભરી ગલીઓમાં લઈ જાય છે. તો ચાલો, આ આખા મામલાને જરા ઊંડાણથી સમજીએ. તો આ બધું શરૂ થયું એક ઓપરેશનથી, જેનું નામ હતું ઓપરેશન એબ્સોલ્યુટ રિઝોલ્વ. હવે આ કોઈ નાની સૂની લશ્કરી કાર્યવાહી નહોતી. આના અંતે વેનેઝુએલાના રાષ્ટ્રપતિની ધરપકડ થઈ અને બસ, આ એક જ ઘટનાએ આંતરરાષ્ટ્રીય સંબંધોમાં એક નવો અને સાચું કહું તો ખૂબ જ ખતરનાક અધ્યાય ખોલી નાખ્યો. હવે આટલું મોટું પગલું ભર્યા પછી એ તો સ્વાભાવિક છે કે અમેરિકા પાસે દુનિયાને આપવા માટે કોઈ જવાબ તો હશે જ. તો આખરે એમની સત્તાવાર દલીલ શું છે? ચાલો, એમના પક્ષને સમજવાનો પ્રયત્ન કરીએ. હવે અહીંયા જ આખી વાતનો ખેલ છે. અમેરિકા શું કહે છે ખબર છે? કે ભાઈ, આ કોઈ યુદ્ધ નથી, આ તો બસ એક ટ્રાન્સનેશનલ લો એન્ફોર્સમેન્ટ ઓપરેશન છે, એટલે કે કાયદાનું પાલન કરાવવાની કાર્યવાહી. હવે જુઓ, આ ખાલી શબ્દોની રમત નથી. આ એક એવી ચાલ છે જેનાથી આંતરરાષ્ટ્રીય કાયદાની પકડમાંથી છટકી શકાય. આ બે શબ્દો વચ્ચેનો જે ફરક છે ને, એ સમજવો ખૂબ જ જરૂરી છે.
તો પછી આ કાયદાનું પાલન કરાવવા પાછળના આરોપો કયા છે? અમેરિકાનો દાવો છે કે નિકોલસ માદુરો અને એમના મોટા મોટા અધિકારીઓ નાર્કો ટેરરિઝમ કાવતરું ચલાવતા હતા. આરોપ એવો છે કે તેઓ કાર્ટેલ ઓફ the Sons નામનું એક ડ્રગ કાર્ટેલ ચલાવતા હતા, જે વેનેઝુએલાના લશ્કરી અધિકારીઓ દ્વારા ચાલતું હતું. એટલું જ નહીં, એમ પણ કહેવાયું કે તેઓ કોલંબિયાના વિદ્રોહી જૂથ ફાર્ક સાથે મળીને કોકીનનો મોટો વેપાર કરતા હતા. આ બધા ગંભીર આરોપો જ અમેરિકાની આખી દલીલનો પાયો છે. હવે પોતાની વાતને વધુ મજબૂત કરવા માટે અમેરિકા એક વિવાદાસ્પદ કાયદાકીય થિયરીનો ઉપયોગ કરી રહ્યું છે, જેનું નામ છે અનિચ્છુક અથવા અસમર્થ સિદ્ધાંત. આનો સીધો સાદો મતલબ એ થાય કે જો કોઈ દેશ પોતાની સરહદની અંદરથી આવતા ખતરાને રોકવા માટે કાં તો અસમર્થ હોય અથવા તો અનિચ્છુક હોય, મતલબ કે રોકવા જ ન માંગતો હોય, તો એ દેશ પોતાની સાર્વભૌમત્વનો હક ગુમાવી દેશે અને પછી બીજા દેશો દખલ કરી શકે છે. અહીં અમેરિકા એ જ કહી રહ્યું છે કે વેનેઝુએલા આતંકવાદ અને ડ્રગ્સને રોકવામાં નિષ્ફળ ગયું છે, એટલે અમારે દખલ કરવી પડી.
પણ સવાલ એ છે કે શું અમેરિકાની આ દલીલો આંતરરાષ્ટ્રીય કાયદા સામે ટકી શકે છે? કારણ કે અહીંયા જ બે મોટા સિદ્ધાંતોની સીધી ટક્કર થાય છે. એટલે આ ખાલી એક ધરપકડ નથી, પણ આંતરરાષ્ટ્રીય કાયદાના મેદાનમાં એક મોટી લડાઈ છે.
આ સંઘર્ષમાં બે સ્પષ્ટ પક્ષો છે.
એક બાજુ અમેરિકા કહે છે કે અમે તો આત્મરક્ષણ માટે અને કાયદાનું પાલન કરાવવા માટે આ પગલું ભર્યું છે, તો બીજી બાજુ જે લોકો આના વિરોધમાં છે એ કહે છે કે આ તો સીધે સીધું કોઈ દેશની સાર્વભૌમત્વ પર હુમલો છે. આ તો બળનો ગેરકાયદેસર ઉપયોગ છે અને જો આવું ચાલવા દઈશું તો પછી જંગલનો કાયદો લાગુ થઈ જશે, જ્યાં જે શક્તિશાળી હોય એની જ મરજી ચાલે. વિરોધ કરનારાઓની દલીલનો સૌથી મોટો આધાર છે યુએન ચાર્ટરનો આર્ટિકલ 24. આ કોઈ સામાન્ય નિયમ નથી, આ આંતરરાષ્ટ્રીય કાયદાનો પાયાનો પથ્થર છે. બીજા વિશ્વયુદ્ધ પછી આ નિયમ ખાસ એના માટે જ બનાવવામાં આવ્યો હતો કે ભવિષ્યમાં કોઈ દેશ બીજા દેશ પર પોતાની મરજીથી હુમલો ન કરી શકે. એમાં સાફ સાફ લખ્યું છે કે કોઈ પણ દેશની પ્રાદેશિક અખંડિતતા કે રાજકીય સ્વતંત્રતા વિરુદ્ધ બળનો ઉપયોગ કરવો ગેરકાયદેસર છે. પણ શું આ લડાઈ ખરેખર ફક્ત કાયદાના સિદ્ધાંતો વિશે જ છે કે પછી પડદા પાછળ ભૂ રાજનીતિ, તેલ અને સત્તાનો કોઈ મોટો ખેલ ચાલી રહ્યો છે? ચાલો, હવે કાયદાની ચર્ચાઓથી થોડું આગળ વધીને અંદરની વાત જાણવાનો પ્રયત્ન કરીએ.
આ આખી ઘટનાને સમજવા માટે આપણે 200 વર્ષ પાછળ જવું પડશે, જ્યારે અમેરિકાએ મનરો સિદ્ધાંત આપેલો. આ સિદ્ધાંત મુજબ અમેરિકી ખંડોમાં કોઈ બહારની શક્તિ દખલગીરી નહીં કરી શકે. હવે એ જ જૂનો સિદ્ધાંત નવા નામે પાછો આવી રહ્યો છે અને તેનો હેતુ એકદમ સ્પષ્ટ છે: આખા વિસ્તારમાં અમેરિકાનું વર્ચસ્વ જાળવી રાખવું.
અને જો કોઈ એક જ આંકડો આ આખા સંઘર્ષનું કારણ સમજાવી શકતો હોય તો એ આ છે: 303 અબજ બેરલ. આ વેનેઝુએલા પાસે રહેલો સાબિત થયેલો તેલનો ભંડાર છે, સાઉદી અરેબિયા કરતાં પણ વધારે, આખી દુનિયામાં સૌથી મોટો. આના પરથી સ્પષ્ટ ખબર પડે છે કે આ લડાઈના મૂળમાં કેટલું મોટું આર્થિક હિત છુપાયેલું છે. અને જો કોઈને હજુ પણ શંકા હોય તો ડિસેમ્બર 2025માં આવેલા અમેરિકી રાષ્ટ્રપતિના નિવેદને બધું જ સ્પષ્ટ કરી દીધું. તેમણે સીધું જ કહ્યું કે વેનેઝુએલાએ તેલ, જમીન અને બીજી સંપત્તિઓ જે યુનાઇટેડ સ્ટેટ્સ પાસેથી લેવામાં આવી હતી તે પાછી આપી દેવી જોઈએ. આનાથી મોટો સંકેત બીજો શું હોઈ શકે કે આ લડાઈ સંસાધનો પર કબજો જમાવવાની છે?
આ જે ઘટના બની છે ને, એ માત્ર એક ઘટના નથી, પણ એક મોટો સંકેત છે. અને આ આપણને એક ગંભીર સવાલ પૂછવા પર મજબૂર કરે છે: શું આપણી જે આખી વૈશ્વિક વ્યવસ્થા છે, જે શાંતિ અને નિયમો જાળવવા માટે બનાવવામાં આવી હતી, તે ખરેખર ભાંગી પડી છે? યુએન સુરક્ષા પરિષદની એક સૌથી મોટી નબળાઈ છે, જેને વીટો ટ્રેપ કહી શકાય. પ્રક્રિયા એકદમ સરળ છે. દુનિયામાં કોઈ સંકટ આવે, એને ઉકેલવા માટે એક ઠરાવ રજૂ થાય અને પાંચ સ્થાયી સભ્યોમાંથી કોઈ એક દેશ પોતાના વીટો પાવરનો ઉપયોગ કરીને એને રોકી દે. પરિણામ શું આવે? યુએન લાચાર બની જાય છે અને કોઈ પગલાં લઈ શકતું નથી.
અને આ કોઈ ખાલી વાતો નથી. આંકડા જુઓ. છેલ્લા એક દાયકામાં, એટલે કે 2015થી 2024 સુધીમાં, સુરક્ષા પરિષદમાં 47 વખત વીટોનો ઉપયોગ થયો છે. આનો સીધો મતલબ એ છે કે જ્યારે દુનિયાને યુએનની સૌથી વધુ જરૂર હોય છે, ત્યારે જ તેની કાર્યવાહી કરવાની ક્ષમતા સતત ઘટી રહી છે.
તો સવાલ એ છે કે આ આખી બહુપક્ષીય વ્યવસ્થા કેમ નબળી પડી રહી છે?
કારણ કે તેના પર ચારે બાજુથી હુમલા થઈ રહ્યા છે. દેશો કાયદામાં છટકબારીઓ શોધી રહ્યા છે. યુએન પાસે પૈસાની તંગી છે. પ્રાદેશિક સંગઠનો યુએનને પૂછ્યા વગર જ પગલાં લઈ રહ્યા છે અને સાયબર હુમલા જેવા નવા જમાનાના યુદ્ધો માટે તો કોઈ નિયમો જ નથી.
જ્યારે મોટા અને શક્તિશાળી દેશો નિયમો તોડે છે, ત્યારે તેની અસર બાકીની દુનિયા પર અને ખાસ કરીને ગ્લોબલ સાઉથના દેશો પર શું પડે છે? આ કોઈ કાલ્પનિક સવાલ નથી. એના ખૂબ જ વાસ્તવિક અને ગંભીર પરિણામો આવે છે.
આંતરરાષ્ટ્રીય અસ્થિરતાનું સીધું પરિણામ એ આવે છે કે ભારત જેવા દેશોને પણ પોતાની નીતિઓ બદલવી પડે છે. એક સમય હતો જ્યારે વેનેઝુએલા ભારત માટે તેલનો એક મોટો સ્ત્રોત હતું, પણ આજે ભારત જેટલું પણ ક્રૂડ ઓઇલ ખરીદે છે એમાં વેનેઝુએલાનો હિસ્સો ઘટીને માત્ર 0.3% થઈ ગયો છે. સીધી વાત છે, કોઈપણ દેશ અસ્થિરતાથી દૂર રહેવા માંગે છે. વેપાર ઘટવા ઉપરાંત એક બીજી પણ મોટી સમસ્યા છે, જેને ઝોમ્બી એસેટ્સ કહેવાય છે. ભારતની સરકારી કંપની ઓએનજીસી વિદેશે વેનેઝુએલાના તેલ ક્ષેત્રોમાં અબજો ડોલરનું રોકાણ કર્યું હતું. આજે એ બધા પ્રોજેક્ટ્સ ઠપ થઈ ગયા છે, કોઈ નફો નથી મળતો અને એ પૈસા ત્યાં ફસાઈ ગયા છે, જે ન તો જીવંત છે, ન તો મૃત.
અંતે આ આખી ઘટના આપણને એક મૂળભૂત સત્ય યાદ અપાવે છે. ન્યાય અને નિયમો જ શાંતિના સાચા આધારસ્તંભ છે. તેમના વિના ફક્ત શક્તિનું શાસન ચાલે છે અને ત્યાં કોઈ પણ સુરક્ષિત નથી. હવે સવાલ એ છે કે આપણે એવી દુનિયા તરફ જઈ રહ્યા છીએ જ્યાં નિયમોનું રાજ છે કે પછી જંગલના કાયદા તરફ? આ સવાલનો જવાબ જ ભવિષ્યની વૈશ્વિક સુરક્ષા નક્કી કરશે.